જે અંતર્ગત વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ કુમરના હસ્તે અશ્વ પૂજા પણ સુખ શાંતિ વાતાવરણ તેવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવશે જેથી કરીને વડોદરા શહેરમાં બનાવ ન બને એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું નવરાત્રી દશરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે ને શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે એન્ટી સોશિયલ એલિમેન્ટ ક્રિમિનલ્સ ડિસ્ક્રપ્ટિવ એન્ડ ટેરરિસ્ટ એલિમેન્ટ સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ હથિયારો મોબિલિટીના ઇક્વિપમેન્ટ સ્પેશિલાઇઝ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના ત્રીસ લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ પ્રયાસ કરીએ છીએ આજે આપણે શક્તિને આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે शक्ति આપે કે અપના આવા ક્રિમિનલ એન્ટી સોશિયલエレमेंट्स ના સામનો અપના લડત માં અપના જીત મળે વિજય મળે એવો પ્રાર્થના છે apne આજણા કાર્યક્રમ ના અંતે દરેક પોલીસ અધિકારી કર્મચારી અપના સંકલ્પ સાથે ઉભરી છે આવતા દિવસોમાં શહેર ના લોકો ના સલામતી ને સુરક્ષા માટે અપના કડિબદ્ધ બનીને મહેનત કરીશુ પ્રયાસો કરીશુ અપને વિશ્વાસ વિશ્વાસ છે